limkheda ની શ્રી હસ્તેશ્વર સ્કૂલ ખાતે ગુરુ શિષ્યના પાવન પર્વ ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. ભારતીય સંસ્કૃતિમાં ગુરુ અને શિષ્ય વચ્ચે વિશેષ સંબંધ હોય છે અને ભારતમાં ગુરુ પૂર્ણિમા એ ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધોને ઉજાગર કરતો તહેવાર છે. ગુરુની શિષ્ય પ્રત્યેની ઉદારતા, પ્રેમ, હૂંફ અને ગર્વ તેમજ શિષ્યના ગુરુ પ્રત્યેના આદર, માન અને નિષ્ઠાને અભિવ્યક્ત કરવાનો તહેવાર છે. બાળકોએ ગુરુ પૂર્ણિમાના ઉત્સવમાં ઉત્સાહ અને ઉલ્લાસપૂર્વક ભાગ લીધો હતો. limkheda શ્રી હસ્તેશ્વર સ્કૂલમાં ગુરુ પૂર્ણિમા પવિત્ર અને અત્યંત ઐતિહાસિક તહેવાર નિમિત્તે બાળકો દ્વારા કાવ્ય, ભજન, ગીત, નૃત્ય, નાટક દ્વારા પ્રવચન, વક્તૃત્વ સ્પર્ધા યોજીને જીવનમાં ગુરુનું મહત્વ સમજાવ્યું. જેમ કે ગુરુ વિનાનું જીવન અધૂરું છે, તેવી જ રીતે માતા પિતા આપણાને સંસ્કાર આપે છે તો બીજી તરફ ગુરુ આપણાને જ્ઞાન આપે છે. limkheda ની હસ્તેશ્વર સ્કૂલના વિદ્યાર્થીઓના આ ઉત્સાહ બદલ limkheda સંસ્થાના મંત્રી ભરત ભરવાડ, રાકેશભાઈ ભરવાડ, કેમ્પસ ડાયરેક્ટર સુરેશ જાદવ અને આચાર્ય ઉમેશ પારેખ, તેજલબેન ડામોર સહિત સમગ્ર સ્કૂલના કર્મચારીઓએ વિદ્યાર્થીઓને અભિનંદન આપી ગુરુપૂર્ણિમા પર્વ નિમિત્તે વિદ્યાર્થીઓને તેમના ઉજ્જવળ ભવિષ્યને લઈ આશીર્વાદ આપી આનંદની લાગણી અનુભવી હતી. Reporter Hasmukh Prajapati, Gujarat Crime News, Limkheda.